નમસ્કાર, હું ઉમંગ રાવલ ફરીથી એક વખત મહેસાણા લોકસભામાં અને આજે વાત કરવી છે માં બહુચરના ધામમાં આવ્યા છીએ. બહુચરાજીના લોકો આપણી સાથે છે અને ખાસ કરીને વેપારી વર્ગ, ખેડૂત વર્ગ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું આશા અપેક્ષાઓ છે આવનારી ચૂંટણીને લઈને, સાંસદ ઉમેદવારને લઈને, સાથે જ જે સરકારે કામો કર્યા છે કેટલા પરિપૂર્ણ થયા છે અને એને લઈને જ શું દ્રષ્ટિકોણ છે તમામ લોકો રાખી રહ્યા છે, તેમની સાથે સીધી વાત કરીએ. સૌપ્રથમ શરૂઆત આપનાથી કરીએ. લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, એક સાંસદ પાસે અપેક્ષાઓ હોય છે, શું અપેક્ષાઓ છે અને ભૂતકાળમાં સરકારે જે કામ કર્યા છે એને કેવી રીતે ગણાવી શકાય?
પહેલા તો બહુચરાજી પંથકમાં સાથે મહેસાણા જિલ્લામાં વિકાસની વાતો કરવા જોઈએ તો ઘણા બધા વિકાસના કામો થયેલા છે. પૂર્વ સાંસદ હોય કે એના પણ પૂર્વ સાંસદ હોય, બહુચરાજી વિસ્તાર મહેસાણા જિલ્લામાં વિકાસના ખૂબ કાર્યો થયા છે. અને અત્યારે જે પણ નવા સાંસદ તરીકે અમારા હરિભાઈ પટેલજી સાહેબ આવ્યા છે, ભારતીય જનતા પાર્ટી હર હંમેશા માટે એક નાના કાર્યકરની ખૂબ જ કદર કરતી હોય છે. અને આજે હરિભાઈ પટેલ જો મહેસાણા જિલ્લામાં લડશે તો બહુ જંગી મતથી 5 લાખ મતથી વધારે જીતશે એવી અમે અપેક્ષા છે.
ચોક્કસથી તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો આવનારા સાંસદને અને સાથે જ શું અપેક્ષાઓ છે? બહુચરાજીના વિકાસની વાત કરીએ તો યાત્રાધામ તરીકે પણ એનો વિકાસ થઈ રહ્યો છે, રોડ રસ્તાની વાતો હોય તો ક્યાંક સાંસદ છે ખરા ઉતર્યા છે કે કેમ?
બિલકુલ બિલકુલ ખરા ઉતરે છે. અને રહી વાત વિકાસની, તો નરેન્દ્ર મોદી સાહેબને કાયમથી મહેસાણા જિલ્લા પ્રત્યે અને એમાંયમાં બહુચર પ્રત્યે અપાર શ્રદ્ધા છે, જેથી અહીંયાનો વિસ્તાર એમને ખૂબ વિકાસ કર્યો છે. બહુ મોટી મોટી કંપની બેકારી દૂર કરી છે, કેટલાય શિક્ષિત છોકરાઓને રોજગારીની તક ઊભી કરી દીધી છે અને બહુ વ્યવસ્થિત કામકાજ કર્યું છે. હરિભાઈ જે કેન્ડિડેટ તરીકે મૂક્યા છે એ બહુ ગમતા, લોકોને ગમતા જમીની કાર્યકર છે.
ખેડૂતોની જો વાત કરીએ તો ખેડૂત લક્ષી યોજનાઓ જે છે સરકાર થકી આવતી હોય છે અને ખાસ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવા એ યોજનાઓ જે છે કેન્દ્રની એ લોકો સુધી પહોંચવી ખૂબ જરૂરી છે અને એમાં સાંસદ છે માધ્યમ બનતા હોય છે, તો આપની દ્રષ્ટિએ શું લાગે છે?
જે ખેડૂતોની જે 6,000ની દર વર્ષે આપી છે, બહુ સરસ મોદી સાહેબે એનું આયોજન કર્યું છે, ખેડૂતોને મળે છે. નર્મદા કેનાલના હિસાબે અત્યારે ખેડૂતો બહુ ખુશ છે અને દરેક ખેતીની અંદર પણ સારી એવી ઇન્કમો થાય છે, ખેડૂતો સુખી થયા છે. અહીંયા કંપનીઓ પણ એટલી આવી છે કે બહુચરાજીની અંદર, અને મોદી સાહેબના શાસનમાં 370 જે કલમો નીકળી ગઈ છે, રામજી મંદિર બની ગયું છે, એટલે મોદી સાહેબનું શાસન બહુ જોરદાર છે અને ભાજપ જ.
ચોક્કસથી તમે કયા દ્રષ્ટિકોણ સાથે વિચારધારા છે આપની અને સાથે જ શું મતદાન કરવા જશો, વિચાર શું હશે?
મતદાનમાં જેવી રીતે કે બહુચરાજીમાં આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે એમપીની ચૂંટણી હોવાથી હરિભાઈ પટેલ સાહેબ જે એમપીની જેમને ટિકિટ મળેલી છે ભાજપમાં, એ પોતે બહુ ડાઉન ટુ અર્થ અને બહુ સામાન્ય નાગરિક તરીકે એક પાર્ટીમાં સારા હોદ્દા ઉપર અત્યારે જઈ રહ્યા છે.
એમાં આપણે કહીએ તો ભાજપનું વર્ચસ્વ અત્યારે બધી જગ્યાએથી, સાથે બહુચરાજીમાં પણ એમનું કામ સારું બોલે છે. આ યાત્રાધામ તરીકેનો વિકાસ હોય, કોઈ ખેડૂતની મદદ હોય, એ રીતે જ હરિકાકાનું વ્યક્તિત્વ સારું છે. ભાજપ પોતે પાર્ટી અત્યારે સારી ચાલી રહી છે, તો જોતા એવું લાગે છે કે 5 લાખ પ્લસથી આ સીટ હરિકાકા જીતી લાવશે. હા.
શું અનુલક્ષીને આપ મતદાન, ખેડૂતોની વાત હોય, સાથે શ્રમિકોની વાત હોય, બહુચરાજી એટલે એક ડેવલપ થતો અત્યારે વિસ્તાર છે, ઘણી બધી કંપનીઓ છે, રોજગારી વધી રહી છે, તો સ્થાનિક લોકોને રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન હોય છે, એ પૂરો થાય છે કે?
હું પોતે એક વેપારી છું, બજારની અંદર દુકાન છે, બરાબર. તો નાનામાં નાના ખેડૂતથી લઈ અને બજારનો કોઈ પણ વેપારી હોય તો એને અત્યારે તમે જોઈ શકો છો, બેચરાજીમાં આવો એટલે કોઈ પણ પ્રકારનો માણસ હોય, નાનો માણસ હોય, એક લારી ગલ્લો કરતો હોય અથવા એક મોટી દુકાન ધરાવતો હોય, તો એને એના પ્રમાણમાં જે 2-3 ટકાથી માંડીને 10, 15, 20 ટકાથી ને 90% સુધીની વેપારીઓને સારામાં સારા કામ મળ્યા છે. આજથી 10 વર્ષ પહેલાના જે રોજગારીની તકો, વેપારની તકો હતી, એના કરતા અત્યારે બહુ આગળ નીકળ્યા છે વેપારીઓ. દરેક બાબતમાં જોઈએ તો આ જે સરકાર અહીં કંપનીની જાહેરાત કરી, કંપની આવી, એને અનુલક્ષીને બીજી એની વેન્ડર કંપનીઓ આવી, તો એ બધાને લઈને દરેકે દરેક વેપારીને સારામાં સારી રોજગારી મળી છે. તો આ અનુલક્ષીને અહીં આગળ સારામાં સારી લીડથી ભારતીય જનતા પાર્ટી જીતે એવું અમે ઈચ્છીએ.
કંપનીઓ ઘણી બધી આવી રહી છે, જેમ કીધું એક પ્રશ્ન આવે તો અહીંના જે સ્થાનિક લોકો હોય એમને પણ ક્યાંક સપોર્ટ ઉભો થતો ને એનાથી જ ઇકોનોમી છે ક્યાંક સ્થાનિક લેવલે ઊભી થતી હોય છે, તો એ દ્રષ્ટિએ આપનું શું માનવું?
સ્થાનિક ઇકોનોમી ઊભી થતી હોય છે એમાં ઉદાહરણ મારું જ આપી શકું, કારણ કે હું નાનો વેપારી છું અને મારુતિ આવ્યા પછી, મારુતિને સંલગ્ન ઉદ્યોગો આવ્યા પછી નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને સાથે સાથે વેપારીઓને પણ એટલો ફાયદો થયો છે કે જે એમના ધંધા અને ધંધાના અનુલક્ષીને જે ધંધાનો વિકાસ થવો જોઈએ એ મોદી સરકારની વિવિધ યોજનાઓ છે, જેમ કે મુદ્રા યોજના છે કે બીજી યોજના છે, એ થકી એ લોકોએ ત્યાંથી મુદ્રા લોન લીધી છે. મુદ્રા લોનથી એમના ધંધાનો વિકાસ કર્યો છે અને વિકાસ સાથે સાથે એ લોકો નાના ધંધાની અંદર પણ 10-15 વ્યક્તિઓને રોજગારી આપી શકે છે. અને આજુબાજુના જેમ કંપનીઓ આવી છે તો આજુબાજુના 20-25 ગામડાઓના ઓછામાં ઓછા 8થી 10 હજાર લોકોને રોજગારી મળી છે આ વિકાસના કાર્યોથી.
તમે કેવી રીતે જોશો, સ્થાનિક છો, મહેસાણા જિલ્લાની વાત કરીએ, લોકસભાની વાત કરીએ તો લોકોની પરિપ્રેક્ષમાં સાંસદના કામ કેવા રહે?
ગત ટર્મની અંદર પણ સાંસદના ખૂબ સારા કાર્યો, વિકાસ કાર્યો કરેલા છે. અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો એમણે ગુજરાત તો ખરું જ, પણ પૂરા ભારત દેશની અંદર પણ એમણે સર્વાંગી વિકાસ કર્યો છે. જેમ કે રોડ રસ્તાઓ, એરપોર્ટ અને હાઈવે જે બનાવ્યા છે એ ખૂબ ઉત્કૃષ્ટ કામ કરેલું છે. અને અહીંયા સ્થાનિક બેચરાજીની વાત કરું તો બેચરાજીની અંદર મા બહુચરનું યાત્રાધામ છે અને સાથે સાથે અહીંયા ધંધા રોજગારની વાત કરીએ તો આજુબાજુમાં કંપની આવવાથી લોકોને ખૂબ સારો એવો ફાયદો થયો છે, સ્થાનિકોને રોજગારી પણ મળી છે અને બહારથી આવેલા લોકોને પણ અહીંયા સ્થાનિક લોકો રહે છે તો એનો ચોક્કસ વેપારી વર્ગને પણ ખૂબ મોટો ફાયદો થયેલો છે.
બાપુ, વિપક્ષ ઘણી બધી વાતો કરે છે, મોંઘવારીની વાત કરે છે, સાથે સાથે બેરોજગારીની વાત કરે છે અને એને અનુલક્ષીને જ કેવું વિપક્ષ એવું કહી રહ્યું છે કે આ વખતે પરિવર્તન, પુનરાવર્તન નહીં થાય, પરિવર્તન થવાનું.
પહેલા તો કોઈ પણ પાર્ટી હોય એના વિપક્ષના માણસો તો એ બધું વાતો કરતા હોય, પણ હું એવું કહું છું કે છેલ્લા 14 વર્ષની અંદર બહુચરાજી એક નાનો તાલુકો હતો, એમાં રોજગારી માટે લોકોને દૂર દૂર જવું પડતું હતું. અત્યારે બહુચરાજીની અંદર રોજગારી માટે લોકોને બિહારથી, યુપીથી અહીંયા આવવું પડે છે. બહુચરાજીની આજુબાજુમાં નાની મોટી કંપનીઓ મારુતિ, હોન્ડા, એના સિવાય નાના નાના બીજા સંકલન કંપનીઓ નાની બધી ઘણી બધી વિકાસ પામી છે. તમે અત્યારે જુઓ તો અહીંયાથી અમદાવાદ જાઓ તમે, તમારા કનેક્ટિવિટી કોઈ પણ ગામડાની કનેક્ટિવિટી તમને રોડ રસ્તા કમ્પ્લીટ થઈ ગયા છે. મોંઘવારીની વાત છે તો મોંઘવારીમાં કેવું છે કે હવે દરેક લોકોની અલગ અલગ પદ્ધતિ હોય છે લડવા માટેની. મોંઘવારીનો મુદ્દો હું નથી માનતો કે મોંઘવારી લોકોને નડતી હોય, કારણ કે લોકોની આવક પણ એવી વધી ગઈ છે. વિકાસના કામોમાં ભારત સરકારે ખૂબ બધી ગ્રાન્ટોથી રોડ રસ્તા, લોકોને સસ્તા મકાન મળે એ માટેની વ્યવસ્થા, મુદ્રા લોનની વ્યવસ્થા, આ પ્રકારે અનેક સેવાઓ ઉપલબ્ધિઓ ભારત સરકારે લોકોને આપી છે. 3 તલાક હોય, રામ મંદિરનો સૌથી મોટો મુદ્દો, આવા બધા જે વર્ષોથી પેન્ડિંગ કેસો હતા એનું નિરાકરણ લાવે છે આ લોકો. મતલબ ભારતીય જનતા પાર્ટી ભારતના દેશ માટે એક બહુ મજબૂત પાર્ટી છે અને બહુ મહત્વની પાર્ટી છે, જેનાથી ભારત દેશનો વિકાસ નિશ્ચિત છે અને હિન્દુ રાષ્ટ્ર તરીકે પણ એમને ખૂબ કામ કર્યું છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટી આજે 400થી પણ વધારે સીટો લાવશે એવી અમને અપેક્ષા છે. બહુચરાજી વિસ્તાર હોય, મહેસાણા જિલ્લો હોય, આજુબાજુમાં ખૂબ વિકાસના કામો થયા છે. તમે અત્યારે આ રસ્તામાં તમે નીકળશો તો તમારી નરી આંખે તમે જોઈ શકશો, તમારે કોઈને પૂછવાની જરૂર પડશે નહીં. મતલબ કે ભારતીય જનતા પાર્ટી 400 પ્લસ સીટોથી વધારે મતથી જીતશે એ અમને અપેક્ષા છે.
ભારતીય જનતા પાર્ટી જીતે, પણ મેં જેમ કીધું એમ વિકાસની વાત થઈ રહી છે અને એ જ વિકાસને ક્યાંક વિપક્ષે વખોડી રહ્યું છે, કારણ કે એમનું કહેવું છે કે ધર્મના નામે ક્યાંક રાજનીતિ થઈ રહી છે, જે ખરા અર્થમાં જે મુદ્દાઓ છે એ મુદ્દા ધ્યાને નથી આવતા.
અત્યારે વિપક્ષ જે કહી રહ્યું છે પણ લોકોને તો દેખાય છે ને, જે પરિવર્તન પહેલાનું જુઓ, અત્યારનું જુઓ, અને વિપક્ષ જે કહી રહ્યું છે કે પરિવર્તન આવવાનું છે, 100% આવવાનું છે. પહેલાં 350 હતી, હવે 400 પ્લસ થવાની છે ભાજપની, એટલે એમને દેખાઈ રહ્યું છે, બરાબર. એટલે જે ભાજપ છે એ 400 પ્લસ અને ગુજરાતની અંદર 26માંથી 26.
ગુજરાતમાં 26માંથી 26, મહેસાણાની આપવાનું હોય કમળ જો ખીલાવાનું તે માટેના કામો કેવા કરવા જોઈએ જેથી કરીને ગુજરાતની જે જનતા છે એ કમળ ખીલવી શકે?
કામો ઓલરેડી કમ્પ્લીટ પાર્ટીએ પૂરા કર્યા છે અને કરી રહી છે. તેમ છતાં જે કોઈ માગણી લોકોની હોય એ મોદી સરકારની એક નીતિ રહી છે કે પબ્લિકના અભિગમ પહેલા જાણી લે પછી એ કામ પૂરા કરે જ છે. રહી વાત વિકાસની, તો વિપક્ષને ક્યારેય વિકાસ દેખાવાનો નથી. એ લોકો બેબાકડા થઈ ગયા છે. એ લોકો ભારી ગયા છે કે ભાજપની સરકાર હજુ 10-15 વર્ષ સુધી તો ક્યાંય જવા નથી, એટલે એ લોકો એક રખવા કરી રહ્યા છે ગમે એમ કહીને મોદી સરકારને બદનામ કરવી. પણ જેટલા કાદવ ઉછાળે છે એટલું જ કમળ વધુ ખીલવાનું છે અને હરિભાઈ અમારા વિસ્તારના જંગી બહુમતી જીતવાના છે.
હરિભાઈ જંગી બહુમતી. યુવાનોની વાત કરીએ તો સ્ટાર્ટઅપ સૌથી વધારે પ્રાધાન્ય એમને આપવામાં આવે છે, એ વ્યવસ્થાઓ કેવી અને એને અનુલક્ષીને શું અપેક્ષાઓ હજી પણ રાખી છે?
આપણે જ્યારે સ્ટાર્ટઅપની વાત કરીએ ત્યારે 2015 કે જ્યારે હું મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું એ વખતમાં સ્ટાર્ટઅપ શબ્દ શું છે એ તે કોઈને જાણકારી જ નહોતી એવું કહેવું હતું.